નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ધી ભરૂચ નર્મદા જિલ્લા કર્મચારી ક્રેડિટ સોસાયટી દ્વારા ભરૂચ બાબાસાહેબ આંબેડકર ભવનમાં વિવિધ કાર્યક્રમો થયા. આ કાર્યક્રમમાં નિવૃત્ત થતા સભાસદોનું સન્માન કરવામાં આવ્યું. ધોરણ 11 અને 12ના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા. જિલ્લાની શાળાઓમાં જે વિદ્યાર્થીઓના માતા પિતા નથી તેવા બાળકોની શૈક્ષણિક કીટ તથા જરૂરી સહાયનું વિતરણ કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીમતી સ્વાતિબા રાઓલ અને નર્મદા શિક્ષણાધિકારી શ્રીમતી કિરણબેન પટેલ આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને હતા. શ્રી પ્રવીણસિંહજી રાણા, શ્રી કિરીટસિંહ મહિડા, શ્રી અમિતસિંહ વાંસદિયા, શ્રી મુકેશકુમાર ટેલર, શ્રી સંજયકુમાર વસાવાનું સન્માન કરવામાં આવ્યું. શ્રી પ્રવીણસિંહ રાણાએ માધ્યમિક ક્રેડિટ સોસાયટીની શરૂઆતથી આજ સુધીના વિકાસની માહિતી આપી હતી. શ્રી સ્વાતિબા રાઓલે ભરૂચ જિલ્લા દ્વારા જે ક્રેડિટ સોસાયટી કર્મચારીઓ માટે અને સમાજ માટે વિશેષ સેવારૂપ બને છે તે માટે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા, નર્મદા જિલ્લાના વિવિધ સંઘોના પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને ભરૂચ નર્મદા જિલ્લાના સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમનું સફળ સંચાલન માધ્યમિક ક્રેડિટ સોસાયટીના પ્રમુખ શ્રી કિરીટસિંહ ગરિયાએ કર્યું હતું.